મારે જમવું જ છે, બસ ખાવું જ છે.
હેલો.
આનંદ આનંદ. હેલો ગાઈસ, વાહ વાહ વાહ. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Jiya Solanki. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું મારા મમ્મીના ઘરે, એટલે કે હું મારા પિયરે હું રોકાવા આવી છું. આ મારો માલ સામાન જોઈ શકો છો તમે. આજે અઠવાડિયું હું રોકાવાની છું. આજે સેટરડે થઈ ગયો એટલે આવતા મંડે હું ચાલી જઈશ. મારા મમ્મીનું રિએક્શન કેવું છે આપણે જોઈએ. કેમ મમ્મી? આ મારું ઘર છે. મમતાબેન જમવા બેઠા છે. આ મારા મમ્મી છે. મમ્મી, કેવો હવે કેવું છે?
હેલો.
આનંદ આનંદ. હેલો ગાઈસ, વાહ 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 વાહ.
મારી દીકરી છે ને પીરમાં આવી છે તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને આવતી જાતી રહે એવું મારું
હું એવું ઈચ્છું છું.
ઈચ્છું છું. બહુ સારું.
અને મારી મમ્મી આ મારા ટિફિન ધોવા માંડ્યા. મમ્મી, તમે નતા ને મારે ટિફિન કશું પડતું, પણ હવે મને મજા છે. હવે હું મારા પિયર આવી ગઈ, શાંતિથી હું રહીશ. મમ્મીએ ટેસ્ટી ટેસ્ટી ખાવાનું બનાવ્યું છે. બાજરાના રોટલા છે, પછી રીંગણાનું શાક. મમ્મીને મેં કીધું હતું આજે ફોન કરીને કે રીંગણાનું શાક છાશમાં બનાવજો. પછી પૌવા બનાવ્યા મમ્મીએ, મરચા બનાવ્યા છે ને આ મમતાબેન જમવા બેઠા છે. તો હવે હું મસ્ત ફ્રેશ થઈ જાઉં. ફ્રેશ નહીં થાવ કારણ કે મારે વિડીયો બનાવવાનો છે આજે. તો ઘણા ટાઈમ પછી હું આજે વિડીયો બનાવીશ શાંતિથી. આજે વહેલા ઘરે પહોંચી ગઈ છું ને એટલે હું એક્સાઇટેડ છું. હવે ફટાફટ જમી લઉં, પછી વિડીયો બનાવીશ. ત્યાં સુધી બાય. હવે હાથ પગ ધોઈ નાખ્યા છે. હવે ચલો હવે જમવા જઈએ. કેવું મસ્ત લાગે છે. અને આ મારો મિરર છે જે મેં બનાવ્યો છે. એનો વિડીયો હજી મેં સુધી અપલોડ જ નથી કર્યો, કારણ કે લગ્ન પછી મને ટાઈમ જ નહોતો રહ્યો, એટલે પછી અપલોડ કરીશ. અત્યારે તો ફટાફટ જમી લઈએ, કારણ કે મારા મમ્મી ને એ લોકોએ જમી લીધું છે. ઓકે, તો ચલો જમી લઈએ. તો હવે હું જમવા બેસી ગઈ છું. ભાવ ચોડું છું, રીંગણાનું શાક ખાવાનું છે એટલે. તો અહીંયા આપણે વિડીયો એન્ડ કરીએ છીએ, કારણ કે મને શાંતિથી કેટલા ટાઈમથી મેં જમ્યું નથી, રસાવાળું શાક ખાધું નથી, એટલે હવે શાંતિથી જમીને નેક્સ્ટ ટાઈમમાં વિડીયો હું બનાવીશ, વ્લોગ બનાવીશ. અત્યારે મારે જમવું જ છે, બસ ખાવું જ છે. હવે જે લોકો મારા માટે મતલબ નવો વિડીયો જોવે છે મારો, તો એ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye. Mummy, bye bye કહી દો.
Bye bye.
Bye, take care.